ધોરણ દસની અંદર આપણે કેટલા માર્ક્સનું? સો માર્ક્સનું પેપર હોય છે. તેમાં ઓએમઆર શીટમાં તરીકે ઓએમઆર તરીકે પચાસ માર્ક્સનું પૂછાતો હોય છે. દર વખતે પચાસ માર્ક્સનું પૂછાતો હોય છે. કેવી રીતના કેવા સવાલ પૂછાતા હોય છે તેને વિશે હું આ વીડિયો લઈને આવ્યો છું. તો મિત્રો, તમને અમારો વીડિયો ગમે તો લાઇક કરવાનું, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નીચે એક લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે, સબસ્ક્રાઈબર તો ફ્રી છે અને વીડિયો ગમે તો શેર કરવાનું પણ ભૂલશો નહીં. તો આજે કેવો જોવાનો છે? પચાસ માર્ક્સનું ઓએમઆર શીટમાં પૂછાય તેવા કેવા કેવા સવાલ છે તેના વિશે આપણે માહિતી મેળવવાની છે. તો જોઈએ પ્રશ્ન નંબર એક. એક નંબર, શૂન્ય અવકાશ શબ્દને સંધિ છોડો. તો જવાબ શું છે? શૂન્ય અવકાશમાં બી જવાબ આવશે, શૂન્ય પ્લસ અવકાશ. તેનો સાચો જવાબ છે બી. ત્યાર પછી બે નંબર, સુ વત્તા અલ્પ શબ્દની સંધિ જોડો. સંધિ જોડો આમાં કીધેલું છે. તો જવાબ શું છે? સી છે તેનો જવાબ છે સ્વલ્પ. પ્રશ્ન નંબર ત્રણ, આગ ગાડી સમાસનો પ્રકાર ઓળખાવો. સમાસ કેવો પ્રકાર છે? તત્પુરુષ સમાસ છે, મધ્યમ પદ લોપી, તત્પુરુષ કે કર્મધારણ કે ઉપપદ સમાસ છે? તો જવાબ શું છે? બી, મધ્યમ પદ લોપી સમાસ છે, આગ ગાડી. પ્રશ્ન નંબર ચાર, નીચેનામાંથી કયો સમાસ કર્મધારણ છે તે દર્શાવો. તો એ ચાર ઓપ્શન આપેલા છે. ક્યાં ક્યાં? રામ રામ લક્ષ્મણ, બી રૂક્ષ્મણી, સી કન્યા કેળવણી, એ ડી મહર્ષિ. તો જવાબ શું છે? રૂક્ષ્મણી તેનો જવાબ છે. પાંચ નંબર, ચૂપચાપ સુશી સાંભળતી રહી, આ વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને દર્શાવો. તો જવાબ શું છે? એ સુશી, બી સાંભળતી, સી ચૂપચાપ, ડી રહી. તો જવાબ શું છે? ચૂપચાપ. છ નંબર, બાપુના ગુજરી ગયા પછી બા મને ઉઘરાણીએ મોકલી છે, કણીમ વાક્ય બનાવો. તો જવાબ શું છે? જવાબ ડી છે તેનો જવાબ છે. શું છે? બાપુને ગુજરી ગયા પછી બા દ્વારા મને ઉઘરાણીએ મોકલવામાં આવતો. સાત નંબર, માળી ઝાડ કાપે છે, પ્રેરક વાક્ય બનાવો. ચાર ઓપ્શન આપેલા છે. કે કેમ? એ માળી ઝાડ કપાવડાવે છે, બી માળી ઝાડ કાપશે, સી માળી વડે ઝાડ કપાય છે અને ડી માળીથી ઝાડ કપાય છે. તો જવાબ શું છે? એ માળી ઝાડ કપાવશે. આઠ નંબર, છે મત મતવાલી નથી નમાલી નવા લોહીની લાલી, આ અલંકારનું નામ આપો. તો કયો અલંકાર આવશે? એ ઉપક, બી શબ્દાનુપ્રાસ, સી ઉપમા, ડી વર્ણાનુપ્રાસ. શું હશે? વર્ણાનુપ્રાસ. એકનો એક શબ્દ બીજી વખત ઉપયોગી થાય છે તેના માટે. કે મને રોંગ જવાબ લાગે તો મને પણ તમે જણાવી શકો છો. શબ્દાનુપ્રાસ કે વર્ણાનુપ્રાસ કોઈ બી આવે તમે જણાવી શકો છો.
નવ નંબર, ઉપમા અલંકારનું ઉદાહરણ શોધીને લખો. ઉપમા અલંકારનું ઉદાહરણ શું આવશે તે તમારે લખવાનું છે. ચાર ઓપ્શન છે, એમાં ક્યાં ક્યાં આવશે? એ ઓપ્શન દમયંતીનું મુખ તે દમયંતીનું મુખ, બી દમયંતીનું મુખ જાણે સાસી, સી દમયંતીનું મુખ ચંદ્ર શોભે છે, અને ડી દમયંતીનું મુખ સાસી સમ શોભે છે. તો જવાબ શું છે? ડી દમયંતીનું મુખ શશી સમ શોભે છે. દસ નંબર, પારકાના હિત માટે કાર્ય કરવું તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો જવાબ શું છે? ચારમાંથી ઓપ્શનમાંથી એવું ઓપ્શન ઉદારતા, બી કૃતજ્ઞતા, સી પરમાર્થ અને ડી પરોપકારી. તો જવાબ છે ડી પરોપકારી. અગિયાર નંબરનો પ્રશ્ન, શિખરો સર કરવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો ચાર ઓપ્શન છે, ધીરજથી આગળ વધવું, સફળતા પ્રાપ્ત કરવી, હિંમતથી આગળ વધવું, તે શિખરથી ટોચ પર પહોંચવું. તો જવાબ છે બી સફળતા પ્રાપ્ત કરવી. તેર નંબરનો પ્રશ્ન, નહીં ઘરના કે નહીં ઘાટના કહેવતનો અર્થ આપો. તો જવાબ શું છે? ચાર ઓપ્શનમાંથી ઘર અને ઘાટ કરવા, ઘાટે જવું ને ઘેર ન રહેવું, એકે બાજુ ના રહેવું, ઘેર ના જવું ને ઘાટે જવું. તો જવાબ છે એકે બાજુ ના રહેવું. તેર નંબર, ઋણ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. તો ઋણ ચાર ઓપ્શન છે, કયા શબ્દથી આવશે ઋણનો? એ રણ, બી કરજ, સી રેણુ, એ ડી રેણ. તો જવાબ છે બી કરજ, ઋણનું શબ્દ સમાનાર્થી શબ્દ છે. ચૌદ નંબર, નિવૃત્ત શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. નિવૃત્ત શબ્દનો વિરુદ્ધાર્થી શું થાય છે? ચાર ઓપ્શનમાંથી એ કામગીરી, બી પુરુષાર્થી, સી પર્વત, એ ડી કર્મવીર. તો જવાબ છે પર્વત. પંદર નંબર, આલુ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. ચાર ઓપ્શનમાંથી કયું આવશે શિષ્ટ રૂપ આવશે? આપ એ આપ આવશે, બી આપવું આવશે, સી લેવું આવશે, એ ડી દેવું. તો જવાબ છે બી આપવું. સોળ નંબર, અષ્ટ શબ્દનો અર્થ જણાવો. અષ્ટ એટલે શું આવશે? ચાર ઓપ્શનમાંથી હથિયારધારી યોદ્ધા, બી હાથની લડવાની હથિયાર, સી લડવાનું હથિયાર, એ ડી ફેંક ફેંકવાનું હથિયાર. તો જવાબ છે હાથથી લડવાનું હથિયાર, અસ્ત્ર. સત્તર નંબર, પ્રમાણિક શબ્દમાં કયો પ્રત્યય લાગ્યો છે? તો જવાબ શું છે? એ ચાર ઓપ્શનમાંથી મૂળ પ્રત્યય, બી પર પ્રત્યય, સી તહિત પ્રત્યય, એ બી પૂર્વ પ્રત્યય. તો જવાબ છે બી પરત પ્રત્યય. અઢાર નંબર, વર્ષો અઢાર લજને મતે શિક્ષણનો પાયાનો સિદ્ધાંત શું છે? તો જોશે આનંદ આપવો, બી માત્ર ડિગ્રીઓ મેળવવી, સી બાળકને ડૉક્ટર બનાવવો, ડી નિશાન ઊંચું રાખવું. તો આનંદ આપવો.
ઓગણીસ નંબર, નરેને કઈ તાલીમ મેળવી હતી? તો જવાબ શું આવશે ચાર ઓપ્શનમાંથી? એ વન સંરક્ષણની, બી પોલીસની, સી પર્વતારોહણની યા ડી ઘોડેસવારની. તો જોશે એ પર્વત સંરક્ષણની. વીસ નંબર, હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? તો જોશું છે હોસ્પિટલમાં મોટાભાગના ખાટલા ખાલી પડી રહેવાથી, ફૂલોથી શણગારવાથી, રંગબેરંગી લાઇટ કરવાથી કે હોસ્પિટલ દર્દીઓ ઉભરાતી હોય તેનાથી. તો જોશે એ હોસ્પિટલમાં મોટાભાગના ખાટલા ખાલી પડી રહેવાથી. એકવીસ નંબર, રતિલાલ બે બોરીસાગરની છત્રી નિબંધ કયા પુસ્તકમાંથી લેવામાં આવ્યો છે? તો જવાબ શું છે ચાર ઓપ્શનમાંથી? ઓમ હાસ્યમ, આનંદલોક, તિલક કરતા તે ત્રેસઠ થયા અને મરક મરક. તો જવાબ શું છે? ઓમ હાસ્યમ. બાવીસ નંબર, રતિલાલ બોરીસાગર છત્રી લેવા રાજકોટ જવાની વાતમાં મક્કર રહ્યા કારણ કે તેને શું જવાબ આવશે એમાં? છત્રી હવે વેચાતી મળતી ન હતી. લેખકને રાજકોટ જવું ગમતું હતું. તે બીજાની પ્રમાણિકતા કદર કરવા ઈચ્છતા હતા અને ડી લેખક પાસે પૈસા ન હતા. તો શું આવશે જવાબ? તે બીજાની પ્રમાણિકતા કદર કરવા ઈચ્છતા હતા. ત્રેવીસ નંબર, ડાંગવનો અને પાઠવનો સાહિત્ય પ્રકાર જણાવો. તો શું આવશે? એ નવલકથા ખંડ, બી એકાંકી, સી નિબંધ યા ડી નવલિકા. તો જોશે નિબંધ. ચોવીસ, અંકલેશ્વરને મિત્રો મજાકમાં શું કહેતા હતા? તો ગંધ ગંધકેશ્વર. પચીસ નંબર, જન્મોત્સવ પાઠમાં સમાજની કઈ વિશે વિષમતા રજૂ કરવામાં આવી છે? હું ડાયરેક્ટ જવાબ જ બોલું છું. તો દારૂણ ગરીબી. છવ્વીસ નંબર, આપણી બબલીની જે પગલી જાણે આ વાક્યમાં કોણ બોલે છે? તો ડુંગરની પત્ની. સત્યાવીસ નંબર, લાકડીના ટેકે ગગન તરફ મોં કરીને કોણ ઊભું રહી જાય છે? તો પતિ. અઠ્યાવીસ નંબર, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ છે? તો શ્રીમદ રાજચંદ્ર. ઓગણત્રીસ નંબર, જવાહરલાલ નહેરુની મારી જીવન કથા નામના પુસ્તકનો ગુજરાતમાં અનુવાદ કોણે કરેલો છે? તો મહાદેવભાઈ દેસાઈએ. ત્રીસ નંબર, સાંકડી અને નિર્જન ખીણોમાં ફરવાનો લેખ લેખનનો કોણ છે? તો જવાબ શું છે? પ્રથમ અનુભવ હતો. તમને જવાબ કોઈ રોંગ લાગે તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. એકત્રીસ નંબર, આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? તો રેવાળ. બત્રીસ નંબર, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો જવાબ શું છે? હિમાલયમાં એક સાહસ, જે કોની છે? કાકા સાહેબ કાલેકરની નથી. કોની આવશે મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. બીજા બધા સાચા છે.
તેત્રીસ નંબર, જેને શત્રુ કે મિત્ર એકે નહીં ઉર્મા પંક્તિનો ભાવ શું છે? તો જોશે જીવનથી નિર્લેપ બનવાનો ભાવ છે. ચોત્રીસ નંબર, દીકરીને સમજણ વિસ્તરીય છે તેવું કાર કયા કારણે કહી શકાય છે? તો જોશે પિતાને સહારો આપે છે તેથી. પાંત્રીસ નંબર, દીકરી કાવ્યનું સાહિત્ય સ્વરૂપ કયું છે? તો ગઝલ. છત્રીસ નંબર, હું એવું ગુજરાતી કાવ્યમાં કવિ નરસિંહ મહેતાને શા માટે યાદ કરીએ છે? તો પ્રભાતિયા માટે. સાડત્રીસ નંબર, રાધાની આંખમાં ઉદાસી હોવાનું કારણ શું છે? તો જોશે કૃષ્ણ માટેનો વિરહ. આડત્રીસ નંબર, વતનથી વિદાય થતા કવિને શાની ભ્રમણા થાય છે? તો જોશે બે હાથ ઊંચા કરી બોલવાની માતાની. ઓગણચાલીસ નંબર, બોલીએ ના કાંઈ કાવ્યના કવિ શું કહેવામાં કહે છે? તો બોલવાની ના પાડે છે. ચાલીસ નંબર, બોલીએ ના કાવ્ય કવિના કવિ કોણ છે? તો રાજેન્દ્ર શાહ. એકતાલીસ નંબર, કવિ કદ દહીંવાલાને કયા સુધી જવું હતું? તો એકમેકના મન સુધી. બેતાલીસ નંબર, કવિના ખેતરના શેઠે શું બન્યું હતું? તો સારસી ઉડી ગઈ હતી. તેતાલીસ નંબર, ચાંદલિયો લોકગીતના ચાંપલિયાનો છોડ કોને કહ્યો છે? તો જોશે જેઠને કે નણંદોને. તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો રોંગ હોય તો. ચુમ્માલીસ નંબર, કવિ કયા જવાની ના પાડે છે? તો આવકારો ન મળે ત્યાં. પિસ્તાલીસ નંબર, કવિના મતે શું થવું કઠિન છે? તો છે દેશ દીપક. છેતાલીસ નંબર, નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો દીકરી છે અશોક ચાવડાએ કરેલું છે. સુડતાલીસ નંબર, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? ચાંદલિયું ઉર્મિકાવ્ય છે, બીજા બધા સાચા છે. શીલવત સાધુની ભજન છે તે, હું એવું ગુજરાતી છે ગીત છે અને દીકરી એક ગઝલ છે. અડતાલીસ નંબર, સાચી જોડણીવાળો શબ્દ શોધો. ખિસકોલી બધી સાચી શોધી છે, બધામાં હસવાથી જ બધી ચાલુ થાય છે. હિલ ચાલ હસવાથી થાય છે, લિફ્ટે હસવાથી જ આવે છે, દીર્ઘ છે. નિરસણી હસવાથી થાય છે. ઓગણપચાસ, નીચેનામાંથી કયો શબ્દ સાચો નથી તે દર્શાવો. જિલ્લો હસ્વથી ચાલુ થાય છે, જિલ્લો. પચાસ નંબર છેલ્લો પ્રશ્ન, વિદ્યાર્થી શબ્દની ધ્વનિ સ્પષ્ટ કરો. વ વત્તા ઈ વત્તા દ વત્તા અ વત્તા આ વત્તા ર વત્તા થ ને વત્તા ઈ, વિદ્યાર્થી. તમે એક એક શબ્દથી જોડી શકો છો એટલે વિદ્યાર્થી બની શકે છે. તો મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમને કેવો લાગ્યો મારા વિડીયો? ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુબાજુ સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ, વંદે માતરમ.